સાહેબ નરેન્દ્રભાઈ મોદી છે ને, આપણા દેશને વર્લ્ડ નંબર 1 બનાવી દે છે, પણ થોડીક ધીરજ રાખવી પડશે હો. કારણ કે 70 વર્ષની અંદર જે કાર્ય નથી પૂર્ણ થયા એ કંઈ 8-10 વર્ષમાં પૂરા ન થાય, એના માટે ઓછામાં ઓછા 15થી 20 વર્ષ લાગે. હજી મોદી સાહેબ ચોથી ટર્મમાં આવી જાય એટલે વિકાસના કાર્યોને ખૂબ વેગ મળશે. એમનું કારણ કે હવે નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્લેટફોર્મ બંધાવી દીધું છે વર્લ્ડની અંદર ભારતનું. હવે ખાલી ગાડી દોડાવવાની બાકી છે. ગાડી આખા વર્લ્ડમાં દોડશે આપણા વિકાસની. એટલે એક દિવસ દુનિયાના બધા સારા સારા ભણેલા માણસોને ભારત આવવું પડશે. આ મોદી સાહેબની તાકાત છે અને આ મોદી સાહેબની શક્તિ છે મિત્રો. એટલે મોદી સાહેબને ખૂબ સપોર્ટ કરજો. મોદી સાહેબ આપણા તારણહાર છે, તારણહાર છે. કારણ કે મોદી સાહેબે પોતાના કાર્યકાળની અંદર જે મજબૂત નિર્ણયો લીધા ને, એ ભારતને આવતા 500 વર્ષ સુધી મજબૂતી મળશે આવા મજબૂત નિર્ણયો લીધા છે. કોઈ 2-5 વર્ષનું આયોજન નથી કર્યું, 25-50 વર્ષનું આયોજન નથી કર્યું. એમણે જે નિર્ણયો લીધા છે એ 200-500 વર્ષ ભારત સુખી થાય એવા નિર્ણયો લીધા છે મિત્રો. એટલે મોદી સાહેબને સપોર્ટ કરજો. અને જેને ગામમાં કોઈ ચા પીવા ન બોલાવતું હોય, કોઈ જમવા ન બોલાવતું હોય, એવા માણસો એમ વાતો કરે કે સાહેબે વિકાસ નથી કર્યો, તો એને સલામ ભાઈ, કારણ કે એને દેખાશે જ નહીં. કારણ કે થોડો ઘણો તાવ આવ્યો હોય તરત ફોન કરે, 108 વાળાને આવી જાઓ હાલો. તો સાહેબ એ મોદી સાહેબે 108 ચાલુ કરી છે, તમે એમાં નહીં બેહતા. તમને વિકાસ ન દેખાતો હોય તેમાં થોડું બેહાય. એટલે મોદી સાહેબની આ શક્તિ છે, મોદી સાહેબનો આ પાવર છે. તમે આંખ વીચી અને દીર્ઘ દ્રષ્ટિ કરીને વિચાર કરજો, મોદી સાહેબે દેશ માટે કેવા કેવા નિર્ણયો લીધા છે. પોતાની જાનની બાજી ખેલીને પણ નિર્ણયો લીધા છે અને શાંતિપૂર્વક બધા કાનૂનો પાસ થયા છે. સાહેબ, આ મોદી સાહેબની શાંતિપ્રિય કુનેહ શક્તિ છે, આ મોદી સાહેબની શાંતિપ્રિય કુનેહ શક્તિ છે. એક દિવસ ભારતને વર્લ્ડ નંબર 1 બનાવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે મોદી સાહેબનો નિર્ણય એક વખત લેવા જાય પછી અફર હોય એ ફરે નહીં, ફાઇનલ જ નિર્ણય હોય એ મોદી સાહેબ કેબિનેટની અંદર નિર્ણય લઈ લે, પછી આખા દેશની અંદર રંગે સંગે બધા લાગુ કરી દે મિત્રો. આ મોદી સાહેબનો પાવર, આ મોદી સાહેબની તાકાત મિત્રો. આપણા કરોડ જન્મના પુણ્ય હોય ને ત્યારે આવા વડાપ્રધાન આપણને મળે, આપણને મળે, બાકી એમનેમ નથી મળતા. મોદી સાહેબનો જય હો, મોદી સાહેબનો જય હો, મોદી સાહેબનો જય હો, જય હો મોદી સાહેબ, જય હો મોદી સાહેબ.